નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ સાત બે બે હજાર ચોવીસ વાર બુધવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી ચૌદસો ને રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો એકાવન રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી ચૌદસો ને રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અડતાલીસથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકવીસથી એકત્રીસ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો વીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંચથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને ચોવીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી એકોતેર રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી ચૌદસો ને સોળ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો રૂપિયા પૂરા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બત્રીસથી ચૌદસો ને છપ્પન રૂપિયા કોડીનર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને વીસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર